Hello student, good morning. Today we have learning question number 5 of unit 1. Our question is, write short note on Make in India. કે મેક ઇન ઇન્ડિયા વિશે શોર્ટ નોટ લખો. તો first of all, Make in India છે એ શું છે એના વિશે થોડું ઘણું ડિસ્કસ કરશું આપણે. Make in India movement was initiate in September 2014 for creating the country of our liking. કે મેક ઇન ઇન્ડિયા છે એ સપ્ટેમ્બર 2014માં છે એ એની સ્થાપના થઈ હતી અને એનો મેઇન ઓબ્જેક્ટિવ શું છે? તો કે આપને જે ગમે છે એ ટાઈપની કન્ટ્રી છે એ ક્રિએટ કરવી. Its main objective is to convert the India into global level manufacturing hub. કે મેક ઇન ઇન્ડિયાનો મેઇન ઓબ્જેક્ટિવ એ જ છે કે ઇન્ડિયાને છે એ ગ્લોબલ લેવલે મેન્યુફેક્ચરિંગનું હબ બનાવવું, કે આંતરરાષ્ટ્રીય લેવલે છે એ ઇન્ડિયાને મેન્યુફેક્ચરિંગનું છે એ હબ, એક કેન્દ્ર બનાવવાનું મેઇન ઓબ્જેક્ટિવ છે મેક ઇન ઇન્ડિયાનો. ઇન શોર્ટ કે આઉટ ઓફ કન્ટ્રીમાં આંતરરાષ્ટ્રીય સ્તરે છે એ ઇન્ડિયાની વસ્તુ છે એ વધુમાં વધુ વેચાય એ મેક ઇન ઇન્ડિયાનો મેઇન ઓબ્જેક્ટિવ છે. હવે એની અંદર આપણે છે નીચે છે એના મેઇન ત્રણ ઓબ્જેક્ટિવ આપ્યા જ છે. Objective of Make in India, તો એની અંદર ફર્સ્ટ છે ટુ ક્રિએટ અ ટ્રસ્ટ, કે વિશ્વાસ છે એની સ્થાપના કરવી. Its main objective is to create a trust among potential investors, partners, Indian industry, trade and as well as Indian citizen at large about the capacity of India. કે હવે મેક ઇન ઇન્ડિયાનો મેઇન ઓબ્જેક્ટિવ છે કે ટ્રસ્ટ ક્રિએટ કરવો, કે એમાં જે ઇન્વેસ્ટ કરતા હોય એ ઇન્વેસ્ટરો, પાર્ટનર્સ હોય મેક ઇન ઇન્ડિયાના એ પાર્ટનર્સો, બિઝનેસના પાર્ટનર્સો, ઇન્ડિયાના જે ટ્રેડ છે, વેપાર કરતી ઇન્ડસ્ટ્રી છે એનું અને ઇન્ડિયાના જે સિટીઝન છે એ બધા વચ્ચે ટ્રસ્ટ ક્રિએટ કરવાનો એ એનો મેઇન ઓબ્જેક્ટિવ છે. ફર્સ્ટ કે ઇન્વેસ્ટરો, પાર્ટનર, કંઈ પણ ઇન્ડિયાની ઇન્ડસ્ટ્રીઝ અને ઇન્ડિયાના સિટીઝન વચ્ચે ટ્રસ્ટ ક્રિએટ કરવો એ એનો ફર્સ્ટ ઓબ્જેક્ટિવ છે. દેન સેકન્ડ ઓબ્જેક્ટિવ છે to create the structure of technical information, કે ટેકનિકલ ઇન્ફોર્મેશનનું છે એ સ્ટ્રક્ચર, માળખું ઊભું કરવું. One of the objective of Make in India is also to create a structure of technical informations for selected 25 industrial sector.
કે મેક ઇન ઇન્ડિયાની અંદર છે એ 25 છે એ ઇન્ડસ્ટ્રીને છે એમાં સામેલ કરવામાં આવી છે. તો કે કેવી ઇન્ડસ્ટ્રી? તો બધી જે ટેકનોલોજીને લગતી હોય, લાઈક ઓટોમોબાઈલ્સ, બાયોટેકનોલોજી, રેલવે, એવી છે એ 25 ઇન્ડસ્ટ્રી છે એને મેક ઇન ઇન્ડિયામાં છે એ સમાવેશ કરવામાં આવી છે, જે ટેકનોલોજી પર આધારિત હોય. દેન થર્ડ છે to make aware about the measures of economic reforms, કે આર્થિક સુધારાને માપવા. Complete world and the Indian masses to be made aware about the present and future economic reforms, કે મેક ઇન ઇન્ડિયાનો મેઇન ઓબ્જેક્ટિવ શું છે? કે પ્રેઝન્ટમાં છે એ ઇકોનોમિક આર્થિક સ્થિતિ કેવી છે અને મેક ઇન ઇન્ડિયાથી ફ્યુચરમાં આર્થિક ઇકોનોમીમાં કયા કયા સુધારા થશે, એ છે મેક ઇન ઇન્ડિયાનો મેઇન ઓબ્જેક્ટિવ છે, કે પ્રેઝન્ટમાં જે સિચ્યુએશન છે ઇકોનોમીની, ફ્યુચરમાં છે એ સિચ્યુએશન છે એ બેટર હશે, ઇન્ડિયા આર્થિક રીતે ઘણું સદ્ધર હશે ફ્યુચરમાં મેક ઇન ઇન્ડિયાથી. તો ઇન શોર્ટ કે પ્રેઝન્ટ અને ફ્યુચરના છે એ ઇકોનોમિક રિફોર્મ્સની અહીંયા તુલના કરવામાં આવી છે, બેને સરખાવવામાં આવે છે. તો આ મેઇન એના ત્રણ ઓબ્જેક્ટિવ છે. First is to create a trust, second, to create the structure of technical information, and third, to make aware about the measures of economic reforms. Then second point છે proposal of Make in India, કે મેક ઇન ઇન્ડિયાના પ્રપોઝલ શું છે, એનાથી કયા કયા બેનિફિટ થશે. તો first of all, Make in ઇન્ડિયાના પ્રપોઝલ. તો મેક ઇન ઇન્ડિયાના મેઇન પ્રપોઝલ છે કે to create the employment and encourage the manufacturing sector, કે એમ્પ્લોયમેન્ટ છે વધુમાં વધુ પ્રોવાઈડ કરવી અને જે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી છે એને ઇન્કરેજમેન્ટ કરવી, ઉત્સાહિત પ્રોત્સાહન આપવું વધુ પોતાનો બિઝનેસ છે એ આગળ લઈ જવા. ઇઝી ટેક્સેશન સિસ્ટમ, કે જે 25 ઇન્ડસ્ટ્રી છે મેક ઇન ઇન્ડિયામાં છે તો એમની માટે છે એ ટેક્સ રેટ કેવો ઓછો રાખવામાં આવ્યો છે, કે જેથી છે એ લોકોને બેનિફિટ છે એ વધારે થઈ શકે. Then simple procedure is to be implemented for industries, કે ઇન્ડસ્ટ્રીને છે એ એસ્ટાબ્લિશ માટે છે એ સિમ્પલ પ્રોસિજર રાખવામાં આવી છે, કે એમને છે એ મેક ઇન ઇન્ડિયા અંદર કાંઈ પણ પોતાની ઇન્ડસ્ટ્રી એસ્ટાબ્લિશ કરવી હોય તો એના માટેની જે પ્રોસિજર છે એ સિમ્પલ છે, એ લોકોને ઝાઝી બધી એમાં મહેનત કરવી પડતી નથી. કે મેક ઇન ઇન્ડિયાની અંદર તમારે કંઈ પણ તમારો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો એની પ્રોસિજર છે એ સિમ્પલ છે, બહુ કોમ્પ્લેક્સ ગૂંચવણભરી નથી. Then reducing the raw material price and reducing the manufacturing cost, કે ગવર્મેન્ટ છે એ જે ઇનપુટ્સ હોય છે એના પ્રાઇસ છે એ રિડક્શનમાં ધ્યાન આપે છે કે આપણે છે એ રો મટીરિયલ છે એ સસ્તા ભાવે, ચીપેસ્ટ રેટે મળી શકે. આપને રો મટીરિયલ ચીપેસ્ટ રેટે મળશે તો આપણી છે એ મેન્યુફેક્ચરિંગ કોસ્ટ આપોઆપ ઓછી આવશે અને આપણો જે પ્રોફિટ હોય છે એ વધે છે. તો એ પણ એક આનો પ્રપોઝલ છે. તો ઇન શોર્ટ, આ બધા મેક ઇન ઇન્ડિયાના થોડા ઘણા પ્રપોઝલ હતા. ધેન છે benefits of Make in India. આ મેઇન પોઈન્ટ છે કે બેનિફિટ્સ અને લિમિટેશન્સ, કે મેક ઇન ઇન્ડિયાના કયા કયા બેનિફિટ્સ છે, એના ફાયદા શું છે અને મેક ઇન ઇન્ડિયાની લિમિટેશન્સ, એની મર્યાદા શું છે. So first of all, we have discuss the benefits of Make in India. એની અંદર ફર્સ્ટ પોઈન્ટ છે increase in foreign trade and export, કે વિદેશી વેપાર અને નિકાસમાં વધારો. With the movement of Make in India, India will get the benefit of foreign trade and export will increase. કે મેક ઇન ઇન્ડિયા છે, હવે એમાં આઉટ ઓફ કન્ટ્રીમાં જ બિઝનેસ કરવામાં આવે છે, તો ફોરેન ટ્રેડ છે, વિદેશી વેપાર છે એ પણ વધશે અને એક્સપોર્ટ કે આપણી જે નિકાસ છે એ પણ વધશે. ધેન સેકન્ડ પોઈન્ટ છે ઇન્ક્રીઝ ઇન એમ્પ્લોયમેન્ટ, એમ્પ્લોયમેન્ટમાં વધારો. The target of providing employment to 1 crore people will be achieved with the help of this movement, which will be helpful in unemployment problem also. કે મેક ઇન ઇન્ડિયાની મુવમેન્ટથી અત્યાર સુધીમાં છે એ 1 કરોડ વ્યક્તિને છે એ એમ્પ્લોયમેન્ટ મળી ચૂકી છે. એટલે મેક ઇન ઇન્ડિયાનો જે પ્રોજેક્ટ છે એ એમ્પ્લોયમેન્ટ વધારવામાં છે એ સક્સેસફુલ રહ્યો છે અને મેક ઇન ઇન્ડિયાથી અનએમ્પ્લોયમેન્ટ છે એ ઘણો, અનએમ્પ્લોયમેન્ટનો રેટ છે એ ઘણો ઓછો પણ થયો છે. ઇન શોર્ટ, મેક ઇન ઇન્ડિયાથી એમ્પ્લોયમેન્ટમાં છે એ ઘણો એવો સુધારો થયો છે, ઇન્ક્રીઝ થયું છે એમ્પ્લોયમેન્ટમાં. ધેન થર્ડ પોઈન્ટ છે increase in transparency. Transparency will increase under the movement of Make in India. The administrative works will be simplified so that the impression and India will be charged. કે ટ્રાન્સપેરન્સી છે એ આ મુવમેન્ટની અંદર છે ઇન્ક્રીઝ થઈ છે. હવે એને લીધે ટ્રાન્સપેરન્સી, that means પારદર્શક, કે ઇન્ડસ્ટ્રીના જે એડમિનિસ્ટ્રેટિવ વર્ક્સ હોય છે એ એકદમ સિમ્પલ થયા છે. કે આપણે કોઈ પણ ઇન્ડસ્ટ્રી છે મેક ઇન ઇન્ડિયાની અંદર સ્ટાર્ટ કરી તો આપણે છે એ ઇન્ડસ્ટ્રીનો બિઝનેસ છે કઈ રીતે આપણે ચલાવવો, આપણે છે એની ટ્રેનિંગ આપવામાં આવે છે. તો તેથી છે એ ઇન્ડસ્ટ્રી કેવી એકદમ ટ્રાન્સપેરન્સી, એના જે એડમિનિસ્ટ્રેટિવ વર્ક્સ હોય છે એ આપણે સહેલાઈથી કરી શકીએ છીએ. ધેન છે international market.
કે મેક ઇન ઇન્ડિયાની મદદથી છે એ ઇન્ટરનેશનલ કંપની છે એ વધુમાં વધુ છે એ ઇન્ડિયામાં જોઈન થાય છે. કે આપણે જે મેક ઇન ઇન્ડિયાની મુવમેન્ટ સ્ટાર્ટ કરી છે એને કારણે છે એ જે ઇન્ટરનેશનલ છે માર્કેટ છે એમાં આપને એક તો સ્થાન મળ્યું છે ને બીજું એ કે ઇન્ટરનેશનલ કંપની છે એ ઇન્ડિયા તરફ એટ્રેક્ટ થાય છે, ઇન્ડિયાની કંપની સાથે પાર્ટનરશિપ કરવા માંગે છે. ઇન શોર્ટ કે એને લીધે આપને પણ ઇન્ટરનેશનલ માર્કેટ મળ્યું છે બિઝનેસ કરવા માટે અને ઇન્ટરનેશનલ જે કંપની છે એ પણ ઇન્ડિયામાં છે એ પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આકર્ષાય છે. તો એનો એક બેનિફિટ હતો. ધેન છે increase in foreign investment. This movement will be proved important in increasing the foreign investment and bringing foreign companies and development technologies in India. હવે આપણે જે આગળના પોઈન્ટમાં ડિસ્કસ કર્યું એ જ છે કે મેક ઇન ઇન્ડિયાથી છે એ ફોરેન કંપની છે વધુ ને વધુ છે ઇન્વેસ્ટમેન્ટ કરવા આકર્ષાય છે ઇન્ડિયામાં. ઇન શોર્ટ, ઇન્ડિયાની કંપનીમાં કાં તો એ પાર્ટનરશિપ કરે છે, ઇન્વેસ્ટમેન્ટ કરે છે અથવા તો પોતાની પણ કંપની સ્થાપવા ઈચ્છે છે. ઇન શોર્ટ કે ફોરેન ઇન્વેસ્ટમેન્ટ છે એમાં વધારો થયો છે મેક ઇન ઇન્ડિયાના મુવમેન્ટથી. ધેન છે ઇન્ક્રીઝ ઇન પ્રોડક્શન, કે મેક ઇન ઇન્ડિયાના પ્રોજેક્ટથી છે એ એક્સપોર્ટ, નિકાસ વધી છે, તો સ્વાભાવિક છે કે નિકાસ વધે તો પ્રોડક્શન પણ વધુ કરવું પડે, કેમ કે આપણે આપણી ડોમેસ્ટિક ડિમાન્ડ, આપણી ઇન્ડિયાની ડિમાન્ડ, તેવી જ રીતે આઉટ ઓફ કન્ટ્રીની ડિમાન્ડ, બધી ડિમાન્ડ છે પૂરી કરવા માટે છે પ્રોડક્શન્સ વધારવું પડે. સો પ્રોડક્શન છે એ વધે છે મેક ઇન ઇન્ડિયાની મુવમેન્ટથી. ધેન લાસ્ટ પોઈન્ટ છે increase in GDP. With the help of the movement, there is possibility that India will become a manufacturing hub, which will increase the GDP as well as the capital and national income. કે જે મેક ઇન ઇન્ડિયાની મુવમેન્ટ છે એનાથી જીડીપી, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ છે એનો રેટ અને લોકોને છે એ મેક ઇન ઇન્ડિયાની મુવમેન્ટની અંદર છે એ એમ્પ્લોયમેન્ટ મળી છે, તો એમ્પ્લોયમેન્ટ મળી છે તો એને લીધે લોકોની પર કેપિટા ઇન્કમ વધે છે, એટલે માથાદીઠ આવક, તો નેશનલ ઇન્કમ, રાષ્ટ્રીય આવક પણ વધે છે. ઇન શોર્ટ કે જીડીપી, પર કેપિટા ઇન્કમ અને નેશનલ ઇન્કમમાં છે એ વધારો થાય છે મેક ઇન ઇન્ડિયાની મુવમેન્ટની મદદથી. તો આ બધા છે એ મેક ઇન ઇન્ડિયાના બેનિફિટ્સ હતા. હવે છે મેક ઇન ઇન્ડિયાની લિમિટેશન્સ, કે એની મર્યાદા શું છે. તો એની અંદર ફર્સ્ટ છે harmful for small scale industries. By inviting international companies for manufacturing in India, the country will have to make the change as per their conditions and it's provide harmful to small scale industries or entrepreneur.
કે મેક ઇન ઇન્ડિયાની મુવમેન્ટથી છે ઇન્ટરનેશનલ કંપની છે એ ઇન્ડિયામાં આવે છે કાં તો પાર્ટનરશિપ સાથે અને પોતાનો બિઝનેસ છે ઇન્ડિયામાં કરે છે. તો એને લીધે છે એવું બને છે કે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ, જે નાની ઇન્ડસ્ટ્રી હોય છે, એને છે એ નુકસાન કરે છે. કેમ કે હવે સ્વાભાવિક છે કે આપને છે એ સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીવાળા જે પ્રોડક્ટ બનાવતા હોય છે એ થોડી કોસ્ટલી હોય છે અને એની સામે કંઈ પણ ઇન્ટરનેશનલ કંપનીની જે પ્રોડક્ટ હોય છે એ થોડી ચીપેસ્ટ હોય છે, સસ્તી હોય છે. તો આપને તો જે સસ્તું પડે એ જ આપણે પરચેસ કરશું. તો ઇન શોર્ટ કે ઇન્ટરનેશનલ કંપનીથી જે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી છે ઇન્ડિયામાં એને છે એ નુકસાનકારક છે કે એને લીધે જે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી છે એનો બિઝનેસ છે એ ભાંગી પડશે. ઇન શોર્ટ, બિઝનેસ એનો થશે નહીં મેક ઇન ઇન્ડિયાની મુવમેન્ટથી. દેન સેકન્ડ છે lack of skill. This movement is skill center. Presently, education's mafias give degrees, but student may not have skill available from the degree. કે મેક ઇન ઇન્ડિયાનો મુવમેન્ટ છે એ સ્કિલ ઉપર આધારિત છે કે આપણે કંઈ પણ ઇન્ડસ્ટ્રી સ્થાપવી હોય તો સ્વાભાવિક છે કે આપણી પાસે એને લગતી સ્કિલ હોવી જોઈએ. પણ ઇન્ડિયામાં છે એવું બને છે કે ડિગ્રી બધા પાસે હોય છે પણ સ્કિલ હોતી નથી. તો ઇન્ડસ્ટ્રી કંઈ પણ સ્થાપવા માટે ફર્સ્ટ છે તો એ સ્કિલની જરૂર હોય છે. મેઇન કંઈ પણ ઇમ્પોર્ટન્ટ હોય તો એ સ્કિલ હોય છે. તો એ સ્કિલ છે એ એટલી બધી અવેલેબલ હોતી નથી બધા વ્યક્તિઓ પાસે. તો એ પણ એક એની લિમિટેશન છે કે લેક ઓફ સ્કિલ. દેન છે લેક ઓફ ટેકનોલોજી, કે ટેકનોલોજી ઓછી છે. There is lack of required technology and resources for the movement, કે ઇન્ડિયામાં છે ટેકનોલોજી છે ઓછી છે. એ તો આપને થોડું ઘણું ખબર જ હોય કે ઇન્ડિયા છે ટેકનોલોજીકલ બાબતે થોડુંક પાછળ છે. તો ઇન શોર્ટ, ઇન્ડિયામાં લેક ઓફ ટેકનોલોજી, ટેકનોલોજી ઓછી છે, તો એ પણ એની એક લિમિટેશન છે. દેન ફોર્થ પોઈન્ટ છે lack of social responsibility. We have lack of social responsibility and value, so there is possibility that the quality would be weak and there may be maximum harm to environment. કે આપણે કાંઈ પણ ઇન્ડસ્ટ્રી સ્થાપી છે તો આપણે છે એ લેક ઓફ સોશિયલ રિસ્પોન્સિબિલિટી, કે સામાજિક જવાબદારીઓને ધ્યાનમાં નથી લેતા. ફોર એક્ઝામ્પલ, આપણે કંઈ એવી ઇન્ડસ્ટ્રી સ્થાપી છે કે જે એન્વાયરમેન્ટને છે નુકસાન કરે, તો આપણે છે એન્વાયરમેન્ટને બચાવવા માટે એને સોશિયલ રિસ્પોન્સિબિલિટી સમજી અને એ એન્વાયરમેન્ટને બચાવવા આપણે કંઈ પગલાં જ લેતા નથી. ઇન શોર્ટ કે આપણે છે બસ આપણા પ્રોફિટ ઉપર જ ધ્યાન દઈએ છીએ. સોશિયલ રિસ્પોન્સિબિલિટી કે એની એન્વાયરમેન્ટને કાંઈ પણ નુકસાન થાય છે તો એ બાબતે ધ્યાન દેતા જ નથી. તો એ લેક ઓફ સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે આપણી. તો એ પણ એક મેક ઇન ઇન્ડિયાની લિમિટેશન છે. ધેન છે હાઈ રેટ ઓફ ટેક્સીસ, કે હવે high rate of taxes, that means ટેક્સના વધારે રેટ, કે આપણે જોશી તો બીજી કન્ટ્રી કરતાં છે એ ઇન્ડિયામાં છે ટેક્સના રેટ હોય છે એ વધારે છે, તો એ પણ એક એની લિમિટેશન છે. ગવર્મેન્ટ છે મેક ઇન ઇન્ડિયાની અંદર આવતી જે ઇન્ડસ્ટ્રી છે એના ટેક્સ રેટ ઘટાડે છે, પણ એ ઘટાડેલા ટેક્સ રેટ છે એ બીજી કન્ટ્રી કરતાં છે એ હાઈ છે, વધારે છે, તો એ પણ છે એ એક એની લિમિટેશન છે, high rate of taxes. Then છે lack of coordination. Due to double administrations and the center and state government, there is lack of coordinations. કે lack of coordination, that means સંકલન છે ઓછું છે, કે કોઓર્ડિનેશન કે આપણે કંઈ પણ ઇન્ડસ્ટ્રી છે એ સ્થાપી તો એમાં છે આપણે પ્રોપર કોઓર્ડિનેશન છે એ જાળવતા આવડતું હોતું નથી, કે લેક ઓફ કોઓર્ડિનેશનને લીધે પણ છે આપણો બિઝનેસ છે સરખી રીતે ચાલી શકતો નથી, તો એ પણ છે એ મેક ઇન ઇન્ડિયાની એક લિમિટેશન છે. ધેન છે લેક ઓફ મોરાલિટી, કે નૈતિકતા ઓછી. We have low moral values, lack of sense of responsibility as well as commitment to the nation, so there is possibility that it will fail. કે આપણામાં છે એ લેક ઓફ મોરાલિટી છે, લેક ઓફ સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે, આપણે છે કમિટમેન્ટ રહેતા નથી, તો એ છે એ મેક ઇન ઇન્ડિયાની છે એક લિમિટેશન છે. તો આ છે એ મેક ઇન ઇન્ડિયાના લિમિટેશન્સ, એની મર્યાદા હતી.